હાલ ભાઈ, ફટાફટ ફાકી બાકી ખવડાવી દે.
ફાકી તો ખવડાવી દો, પણ બાકી નહીં, રોકડા પૈસા આપજે.
એટલે આપી દઈશ ભાઈ રોકડા યાર હવે.
આજે સાંજે આરસીબી અને ચેન્નઈનો મેચ છે, મને લાગે આરસીબી જ જીતશે.
જાણે કેમ આઈપીએલ તું જ રમાડતો હોય.
કોને કેસ ભાઈ?
ફોન ચાલુ હે ભાઈ.
હોપારી કઈ નાખું?
કાતી હોપારી નાખ દે ભાઈ.
આ શું, અચાનક વિરાટ કોહલીના છોકરાને ઝાડા થઈ ગયા?
હા, તો સાફ કરવા જાય છે તું.
કોને કેસ ભાઈ તું?
એટલે ભાઈ, મારા ફોન ચાલુ, તમે તમારું કામ કરો ને યાર. બનાવો બનાવો, ખાયો કા.
મુખવાસ નાખવો હે ભાઈ?
ના ભાઈ, મુખવાસ નો નાખતો.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં મને લાગે ભાજપ જીતશે.
હા, એ બધા તને પૂછી પૂછીને કામ કરે છે ને એટલે.
કોને કેસ ભાઈ તું?
ના, તમે તમારું કામ કરો ને યાર, હવે અહીંયા હું મોબાઈલમાં વાત કરું છું.
ચૂનો કેવોક નાખવો હે ભાઈ?
આ ઘાટો ચૂનો નાખ દે ભાઈ.
હમણે જે છાપામાં કાંઈ સારા સમાચાર જ નથી આવતા.
હા, તો ઘરો ફાવો ખાઈને મરી જાય તો આવી જાય.
કોને કેસ ભાઈ તું?
એટલે ભાઈ, મારો ફોન ચાલુ હોય, તમે તમારું કામ કરો ને યાર. એ ભાઈ, તું ફાકી બનાવ ને જલ્દી.
ખીચડી થોડી હે તો જલ્દી બની જાય? એમાં હોપારી નાખવી પડે, તમાકુ નાખવું પડે, ચૂનો નાખવો પડે, તૈયાર ફાકી બને.
હું તને એમ કહું કે તું જલ્દી બનાવ. હા, મારા મગજનો બાટલો ફાટી ગયો અમુકની મોટી મોટી વાતો સાંભળીને.
હા, હાલ ભાઈ, હું જાઉં છું.
તો જાને, તને કોઈ રોક્યો હે.
કોને કેસ ભાઈ તું?
ફોનમાં વાત ચાલુ હે.
બારે તડકો બહુ હે ને મારે આઈસ્ક્રીમ ખાવો હે. જો હું બહાર નીકળીશ તો હું કાળી પડી જઈશ. લાવને કોકને મોકલું. એ ભાઈ, અહીંયા હો તો.
હાલો આવું. હા, બોલો ને.
આલ્યો આ સો રૂપિયા.
હું ભિખારી નથી હો.
પણ સાંભળો તો ખરી, સામે ઓલી દુકાન છે ને, ત્યાંથી પચાસ રૂપિયાનો મારી હાટુ આઈસ્ક્રીમ લેતા આવો અને પચાસ રૂપિયાનું તમારે જે ખાવું હોય એ લેતા આવો.
હા, તો વાંધો નહીં, ભિખારી નથી હું, ભૂખો હો.
માણા થોડો ખારો હે પણ કામનો હે.
આ લ્યો આ તમારા પચાસ રૂપિયા પાછા. મેં આઈસ્ક્રીમ પૂરો થઈ ગયો તો અને મેં મારા હાટું સોડાનું ડબલું લઈ લીધું. સારું હાલો, હું સામે જ ઊભો હો, બીજું કાંઈ કામ હોય ને તો કહેજો.
મરી જાવ પણ આના જેવાને કામ નો ચીંધું.